નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અમરેલી લાઠીમાં થયેલા ડિમોલેશન મુદ્દે વેપારીઓનો વિરોધ યથાવત, પાંચ નવેમ્બરે વધુ શહેરોમાં વિરોધની અસર. અમદાવાદ અને સુરતમાં મતદાર યાદીમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કાર્યમાં ગતિ. ગુજરાત સરકાર દ્વારા એમએસએમઈ અને સ્ટાર્ટઅપ સેક્ટર માટે જાહેર થયેલી નવી નીતિઓ નિયમોના પાંચ નવેમ્બરથી લાગુ કરવામાં આવશે. રાજ્યના કોઈ મોટા શહેરમાં ટેન્ડર પ્રક્રિયામાં અનિયમિતતા સામે આવતા તપાસનો આદેશ. રાજ્યના મહત્વના શહેરમાં સ્વચ્છતા સર્વેક્ષણની નવી તૈયારીનો પ્રારંભ. અમુક વિસ્તારમાં કમોસમી વરસાદની આગાહીના પગલે ખેડૂતોને પાક નુકસાન માટે સરકારની નવી સહાય યોજનાની જાહેરાત. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર અકસ્માત ઘટાડવા વિશેષ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવી. ગુજરાતમાં પશુઓમાં ફેલાતા કોઈ રોગને નિયંત્રણ કરવા માટે નવી રસીકરણ ઝુંબેશની શરૂઆત. ગુજરાત હાઈકોર્ટ દ્વારા જમીન વિવાદ અથવા સરકારી નીતિ અંગે કોઈ મોટો ચુકાદો જાહેર થશે. સરદાર સરોવર ડેમમાં જળસ્તરની સ્થિતિ અને સિંચાઈ માટે પાણી છોડના અંગેનો મોટો નિર્ણય લેવામાં આવ્યો. નવેમ્બર કેન્દ્ર સરકારની કેબિનેટ બેઠકમાં આર્થિક સુધારા પર મહોર. ભારત દ્વારા વિદેશી સંરક્ષણ ઉપકરણોની ખરીદી માટે મોટો કરાર પર હસ્તાક્ષર. વિપક્ષ પાર્ટીઓ દ્વારા આગામી વિધાનસભા ચૂંટણી માટે ગઠબંધન અંગે ચર્ચા. વિશ્વની અગ્રણી સહકારી સંસ્થા તરીકે અમૂલનું સ્થાન કતારમાં સન્માન. દિવસની ટ્રેડિંગ ભારતીય શેરબજારનું મિશ્ર પ્રદર્શન, ચોક્કસ સેક્ટરમાં તેજી. રાજ્યના ગ્રામીણ વિસ્તારમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે કેટલીક નવી કોલેજો શરૂ કરવાની મંજૂરી. ભારતમાં ફાઇવજી અને એઆઈ આધારિત સેવાઓના વિસ્તરણ માટે મોટી કંપનીઓ વચ્ચે સહયોગની જાહેરાત. ગુજરાતની શાળામાં ડિજિટલ શિક્ષણને પ્રોત્સાહન આપવા નવી યોજનાઓ જાહેરાત. અમદાવાદના પ્રદૂષણ સ્તરમાં સુધારો લાવવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવા પ્રયાસો કરવામાં આવ્યા. જીએસટી કાઉન્સિલ દ્વારા નાના વેપારીઓ માટે ટેક્સ નિયમો સરળ બનાવવાની જાહેરાત કરવામાં આવી. જીટીયુ સહિત રાજ્યની મુખ્ય યુનિવર્સિટીઓની ડિપ્લોમા ડિગ્રી પરીક્ષાનું પ્રશ્નપત્રનું વિશ્લેષણ કરવામાં આવ્યું. ભારતીય સ્ટાર્ટઅપ દ્વારા કૃષિ, સ્વાસ્થ્ય ક્ષેત્રે નવીન ટેકનોલોજીનું લોન્ચિંગ. ટુ વ્હીલર પર હેલ્મેટ અને ફોર વ્હીલર પર સીટ બેલ્ટનો નિયમનું કડક પાલન કરવામાં આવશે. ગરીબો માટે સરકારી આરોગ્ય વીમા યોજનાના લાભાર્થીઓની સંખ્યામાં વધારો. હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને વીડિયો પસંદ આવે છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.